વાગે કેટલાક લોકો મને ગાંડો કહે છે, એટલે રાતે ત્રણ વાગે શું છે? દિવસના અજવાળામાં તો બધા ભેગા થાય, રાતના અંધારામાં ભેગા થઈને ક્રાંતિ કરે, એને એનો મેસેજ જાય કે વાહ ક્યાં બાત હે ઠાકોર. કરવું છે ને? આવજો બધા ત્રણ વાગે. આવવાના હોય તો હુંકારો જોરદાર આવવાનો છો. અને એ ત્યાં વાત કરીશું સમાજના શિક્ષણની, સમાજની એકતાની, સમાજના વિકાસની. અને ફક્ત ઠાકોરો નહીં હોય, ઠાકોરોની સાથે તમામ ગરીબ સમાજો હશે, એ ઓબીસી, દલિત, આદિવાસીના નાના સમાજો જે આપણા જેવા સમદુખિયા છે, એ તમામ માલધારી હોય, તમામ વિશ્વકર્મા હોય કે તમામ નાના સમાજો હોય, એ તમામ સમાજોને પણ આમંત્રણ આપવાના છે, તમામ મંડળોને બોલાવવાના છે અને મેસેજ આપી દઈશું કે અમે બધા ભૂખ્યા ભેગા થઈને સામાજિક ક્રાંતિ કરવા માંગીએ છીએ. અને રાજકીય રીતે બોલાવવાનો પ્રયત્ન ના કરો. દરેક સમાજોના સંબંધ સંગઠનો થાય, દરેક સમાજોના સ્નેહ મિલનો થાય. અને આપણામાં હેડલાઇન શું બને કે ભાજપ અને કોંગ્રેસના આગેવાનો ભેગા થયા. એવી હેડલાઇન કેમ ના બને કે સામાજિક આગેવાનો ભેગા થયા અને સામાજિક આગેવાનો ભેગા થઈ અને સમાજની ચિંતા, સમાજના મંથન કરી, સમાજના કીરું કુરિવાજો દૂર કરી, સમાજના વ્યસન મુક્તિ દૂર કરી, સમાજમાં શિક્ષણ લાવવાની વાત કરી. આ સંદેશો કેમ ના બની શકે? તમામ સમાજના આગેવાનો ભેગા થયા એક મંચ ઉપર હોય તમામ પાર્ટીઓના, ત્યારે રાજનીતિ નથી આવતી, પણ આપણે બધાએ મેસેજ આપવો પડશે કે રાજનીતિ જ્યારે આવશે ત્યારે કરી લઈશું, પણ સામાજિક એકતાની વાત જ્યારે જ્યારે આવશે ત્યારે સમાજની એકતા બતાવશું. બીજા સમાજોની સાથે એમની સાથે કદમથી કદમ મિલાવીને હરોળમાં ચાલવાનો પ્રયત્ન કરશું. મારા ત્યાં પાટીદાર સમાજ બહુ મોટો છે, જૈન સમાજ છે, બ્રહ્મ સમાજ છે, માલધારી સમાજ છે, દલિત સમાજ છે, તમામ સમાજો. અને તમામ સમાજો આજે ખૂબ આગળ વધી ગયા છે. ત્યારે આપણે બધાએ એમની સાથેથી કદમથી કદમ મિલાવીને આગળ વધવાની નેમ લેવી પડશે. મારા જન્મદિવસના દિવસે આટલી મોટી સંખ્યામાં આયોજન કર્યું બદલ મારે Gujarat Kshatriya thakor Sena અને સમગ્ર બનાસકાંઠાના ઠાકોર સમાજનો આભાર માનું છું. આ જગ્યા આ જગ્યા ચરોતર ગામના સમસ્ત ગ્રામજનો, સરપંચ અને આ ગામના ચૌધરી આગેવાન, એમનો આભાર માનું છું. અને એની સાથે જેને જમાડ્યા છે એ અમારા આગેવાનનો પણ આભાર માનું કે જેમણે આટલું મોટી સંખ્યામાં આટલી બધી વ્યવસ્થા કરી, જેમણે મંડપ આપ્યો. મસરૂજીએ જેમણે જમાડ્યા, એકવાર મસરૂજી માટે જોરદાર તાળીઓ પાડો. કુળદેવી પાઇપના માલિક છે, એકવાર જોરદાર તાળીઓ પાડો. આટલો મંડપ, આ વ્યવસ્થા, એકવાર ફરીથી જોરદાર તાળીઓ પાડો. દાન આપવું, જમાડવા કરવું.